D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ અયપ્પા મેદાન ખાતે શ્રીમદ ભાગવત કથા તેમજ એકસો આઠ નવ યુગલોના સર્વજ્ઞાતિ સમૂહ વિવાહ લગ્નનું આયોજન કરવામાં આવનાર છે. વડોદરાના સમા વિસ્તારમાં આવેલ અયપ્પા મેદાનમાં શ્રી ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન વડોદરા દ્વારા પ્રથમ વખત શ્રીમદ ભાગવત કથા તેમજ એકસો આઠ નવયુગલોના સર્વજ્ઞાતિ સમૂહ વિવાહ લગ્નનું આયોજન કરાયું છે. કથા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થશે, જે ત્રણ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રૂકમણી વિવાહના છઠ્ઠા દિવસે એટલે કે પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ થનાર છે. મહામંડલેશ્વર શ્રી મહંત શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામ બાલકદાસજી મહારાજના સાનિધ્યમાં તેમજ શ્રી સ્વામી વિદ્યાનંદજી મહારાજના આશીર્વાદથી વૃંદાવનના સુપ્રસિદ્ધ કથાકાર આચાર્ય સતીશચંદ્રજી પારાશરના મધુર કંઠે શ્રીમદ ભાગવત કથા ભક્તો સાંભળશે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારે નવ વાગ્યે ન્યૂ સમા રોડ પર આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી કથા સ્થળે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં અગિયારસો કળશ સાથે મહિલાઓ જોડાશે તેમજ મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકો પણ શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રામાં બગી, ઘોડા જોડાશે તેમજ વિવિધ વેશભૂષા સાથે નાના બાળકો તેમજ અન્ય કલાકારો પણ જોડાશે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જોડાવા માંગતા તમામ નવયુગલો કે યુવક યુવતીઓને પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. સમૂહ લગ્નમાં ઘરવખરી, કપડાં, વાસણ, પંખા, મંગળસૂત્ર, સોનાનું નાકનો કાંટો, ઓવન, પાણીનો જગ, સિલાઈ મશીન, ચાંદીની પાયલ, લગેજ બેગ, કન્યા માટે ચણિયાચોળી, વર માટે સૂટ સહિત પચાસથી વધુ ચીજ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવશે. તો શ્રીમદ ભાગવત સપ્તાહના સ્થળે તમામ દિવસ આવનાર ભક્તો માટે મેડિકલ હેલ્થ ચેકઅપ, આંખનો કેમ્પ, ચશ્મા વિતરણ, બ્લડ તેમજ હેલ્થ ચેકઅપ રિપોર્ટ પણ કરવામાં આવનાર છે. ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશનને કોર્પોરેશનના મેયર પિંકીબેન સોનીએ વિના મૂલ્યે મેદાન ફાળવ્યું છે. તેમજ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વોર્ડ નંબર બેના સ્થાનિક કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત દ્વારા તમામ રીતે મદદરૂપ થવાની આયોજકોને ખાતરી આપી છે.
ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા શ્રીમદ ભાગવત કથાની સાથે અ, સમૂહ વિવાહનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં એકસો ને આઠ જોડીઓના અમે સામૂહિક વિવાહ કરાવવા જઈ રહ્યા છે. આ વિવાહમાં સનાતન ધર્મીઓ તમામ હિન્દુ સમાજ જોડાઈ શકશે, તેમજ અ, પૂજ્ય શ્રી રામ બાલકદાસજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ, એમના આશીર્વાદથી આ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. અને આના સિવાય મથુરાથી જે ભાગવત કથાકાર છે એ મથુરાથી આવનાર છે. સમગ્ર વડોદરાજનને અમે આહવાન કરીએ છીએ કે આ ભાગવત કાર્યમાં આપ સૌ જોડાઓ અને સમૂહ વિવાહના કાર્યક્રમમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને પણ કન્યાઓનું જીવન સમૃદ્ધ બને એવું આપણે સૌ બધા મળીને પ્રયત્ન કરીશું.
જય શ્રી કૃષ્ણ. અગરવાલ સમાજ ગુરુ શિષ્ય ફાઉન્ડેશન શ્રીમદ ભાગવત કથા કરાવવા જઈ રહ્યો છે અને એનો આયોજન જે સ્થળ રાખ્યું છે એ સમાની અંદર અયપ્પા ગ્રાઉન્ડમાં રાખ્યું છે. ચોવીસ ફરવરીથી લઈને ત્રણ માર્ચ સુધી આ કથા ચાલવાની છે. એની અંદર એક તારીખે, એક માર્ચે સામૂહિક વિવાહનું આયોજન કર્યું છે. એ સામૂહિક વિવાહ દરેક વ્યક્તિ એની અંદર કોઈ પણ જાતિની કન્યાઓ અને છોકરાઓ જ્યાં જોડાઈ શકે છે, એમનું બધાનું સામૂહિક વિવાહ ત્યાં આયોજન કર્યું છે ગુરુ શિષ્ય સેવા મંડળ દ્વારા, અને આ બધા અગરવાલ સમાજો સમાજના તરફથી આ આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ.